શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું તારીખ 2 ઓક્ટોબર 2024ના દિવસે આવતું ભાદરવા માસની Amavsya એટલે સર્વે પિતૃ અમાવસ્યાના મહાત્મય વિશે અને આજે સૂર્યગ્રહણ પણ પડવા જઈ રહ્યું છે તેના વિશે પણ જાણીશું. આ અમાવસ્યાની કથા મહિમા સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ પિતૃગણાય વિદ્મહે જગતધારિણે ધીમહિ તન્નો પિતૃ પ્રચોદયાત. બોલો પિતૃનારાયણ દેવની જય. મિત્રો, સર્વ પિતૃ અમાવસ્યા અર્થાત બધા પિતૃઓને સમર્પિત આ દિવસ છે ભાદરવા માસની અમાવસ્યાનો દિવસ. ગુજરાતી માસ પ્રમાણે જોઈએ તો ભાદરવા માસનો છેલ્લો દિવસ એટલે અમાસનો દિવસ. pitru Amavsya પણ આ તિથિને કહેવાય છે. મહાલય સમાપ્ત થાય છે આજે. આજના શુભ દિવસે સૌ પોતપોતાના પિતૃઓને શ્રદ્ધાપૂર્વક કંઈ ને કંઈ અર્પણ કરે છે, જેને આપણે શ્રાદ્ધ કહીએ છીએ. આજે પિંડદાન, તર્પણ આદિનું પણ ઘણું મહાત્મય છે. પીપળાના વૃક્ષની પૂજા થાય છે, તુલસી માતાની પૂજા થાય છે, ભગવાન શ્રી લક્ષ્મીનારાયણની પૂજા થાય છે અને અમાવસ્યાના દેવતા એવા ભૂતનાથ ભગવાન શ્રી શક્તિપતિ મહાદેવની પૂજા ખાસ થાય છે. આજના શુભ દિવસે સવારે ઉઠીએ એટલે સ્નાન આદિથી પરવારીને સૌપ્રથમ સૂર્યનારાયણને અર્ઘ્ય અપાય છે. surynarayan દેવ કે જે આદિદેવ કહેવાય છે, આપણા સૌના પિતૃઓના પણ pitru ગણાય છે, કારણ કે surynarayan દેવ ભગવાન શ્રી હરિનું સાક્ષાત સ્વરૂપ મનાય છે. જગતના પાલન પોષણ કરતા દેવતા છે અને સૂર્યમંડળની આસપાસ જ પિતૃલોક પણ આવેલો છે, એટલા માટે સૂર્ય પૂજા ઉત્તમ છે. સૂર્યનારાયણને અંજલિ ભરીને તેમાં ચપટી તલ લઈને અર્ઘ્ય દેવાય છે. જો પવિત્ર તીર્થોમાં જઈને સ્નાન કરીને અર્ઘ્ય અપાય તો પણ ઉત્તમ, અથવા ઘેરે પણ આપણે સાદા જળથી તાંબાના લોટામાં જલ ભરીને તેમાં ચપટી તલ નાખીને, ચાહે કાળા હોય સફેદ હોય અને જવ હોય તે નાખીને સૂર્યનારાયણને અર્ઘ્ય અપાય છે. પિતૃદેવતાનું સ્મરણ કરાય છે, જેથી પિતૃદેવતાના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સૂર્યનારાયણની પૂજાની સાથે આજે panchbali યજ્ઞ પણ કરાય છે. પિતૃદેવતાને માટે આજે શ્રાદ્ધ અર્પણ કરાય છે, ગૌગ્રાસ કઢાય છે, કૂતરાના માટે ભોજન કઢાય છે, કીડિયારું પૂરાય છે અને અગ્નિનારાયણ દેવને પણ એક કોળિયો રાખીને અગ્નિમાં સ્વાહા કરાય છે, જેથી આ panchbali યજ્ઞ દ્વારા પિતૃઓ તૃપ્ત થાય છે. આ ઉપરાંત બ્રાહ્મણ દેવને ભોજન કરાવાય છે અથવા કાચું સીધું સામગ્રી ભેટ અપાય છે દક્ષિણા સહિત, જેથી તેના દ્વારા પણ પિતૃઓ તૃપ્ત થાય છે.
આજે શ્રાદ્ધ પક્ષનો છેલ્લો દિવસ છે અને ભાદરવા માસનો પણ છેલ્લો દિવસ છે. માટે આખા માસ દરમિયાન જે કંઈ આપણે જાણે અજાણે ભૂલ અપરાધ થયા હોય તેની ક્ષમા પ્રાર્થના માટે પણ આ દિવસ ઉત્તમ છે. આપણે પિતરોની પણ ક્ષમા પ્રાર્થના કરી શકીએ છીએ અને દાન પુણ્ય દ્વારા આપણે આપણી કમાણીને તથા આપણા મન, બુદ્ધિ, ઘરને શુદ્ધ કરી શકીએ છીએ. આપણી જે કમાઈ છે તેમાંથી pitru નિમિત્તે કંઈક ને કંઈક દાન કરવું જોઈએ અને પિતૃદેવતાના જો આશીર્વાદ મળી જાય તો ઘરમાં સુખ, શાંતિ, આરોગ્ય, સૌભાગ્ય રહે છે, વંશવૃદ્ધિ થાય છે. કારણ કે કહેવાય છે કે આપણા ઈષ્ટ દેવતા, કુળદેવતા પહેલાં આપણા પિતૃદેવતાનું સ્મરણ કરવું જોઈએ. pitru ઋણ આપણી ઉપર છે, આપણી અંદર જે લોહી છે તે આપણા પિતૃઓએ આપેલું જીવનદાન છે. માટે જે જીવન આપણી પાસે છે તે જીવનમાં આપણે જે કાંઈ મેળવીએ તેમાંથી થોડોક અંશ આપણા પિતૃને જરૂર અર્પણ કરવો જોઈએ. ચાહે આપણે pitru નિમિત્તે શ્રાદ્ધ, tarapana, પિંડદાન કરીએ, દાન પુણ્ય કરીએ કે આપણા પિતૃઓનું સ્મરણ કરીએ. આ ઉપરાંત ધર્મ કાર્ય પણ કરી શકાય છે, પિતૃયજ્ઞ કરી શકાય છે. શ્રીમદ ભાગવત મહાપુરાણ ઘણા બેસાડે છે, રામાયણનો પાઠ કરાવે છે, સુંદરકાંડનો પાઠ કરાવે છે અને આપણે જે આપણા સગા વહાલા છે તેમને બોલાવીને પણ pitru નિમિત્તે આપણે ભોજન કરાવીએ છીએ. સુખ શાંતિથી સર્વ કોઈ ભોજન કરે છે, તેમાં આપણા પિતૃઓના આશીર્વાદ પણ લાગી જાય છે. અને આજે તો સૂર્યગ્રહણ પડવા પણ જઈ રહ્યું છે. Amavsya અને સૂર્યગ્રહણનો મેળ તે ઘણો દુર્લભ છે. જો કે આપણા ભારત દેશમાં આ ગ્રહણ દેખાવાનું નથી, પાડવાનું પણ નથી, પરંતુ છતાં પણ આકાશમાં તો ગ્રહણ થવા જઈ રહ્યું છે. આ ગ્રહણ દરમિયાન કહેવાય છે કે મંત્ર જાપ કરવા, દાન પુણ્ય કરવું અને સ્નાન કરવું ઉત્તમ મનાય છે. સર્વે પાપોને હરનાર છે. પરંતુ આ ગ્રહણ આપણા ભારત દેશ દરમિયાન તો રાત્રિના સમયે પડશે, એટલે સવારે વહેલા ઉઠીને સૌપ્રથમ સ્નાન કરવું અને ત્યારબાદ જ નવરાત્રિ આરંભ થાય છે તો માતાની પૂજા આરાધના આરંભ કરવી, ઘટ સ્થાપન કે અખંડ જ્યોત જે આપણે પ્રગટાવતા હોય, મંદિરની સાફ સફાઈ કરવી વગેરે કરી લેવું. આપણા હિન્દુ ધર્મગ્રંથોમાં પિતૃપક્ષથી જોડાયેલી એક કથા છે. દ્વાપર યુગમાં જ્યારે મહાભારતનું યુદ્ધ દરમિયાન કર્ણનું મૃત્યુ થયું હતું, તેની આત્મા સ્વર્ગે પહોંચી ત્યારે નિયમિત ભોજન તેને મળતું ન હતું. બદલામાં કર્ણને ખાવા માટે સોનાના આભૂષણ અને સોનું જ માત્ર મળતું હતું. ત્યારે તેની આત્મા નિરાશ થઈ ગઈ. કર્ણએ આ બાબતમાં ઇન્દ્રદેવને પ્રશ્ન પૂછ્યો કે મને અસલી ભોજન શા માટે નથી મળતું? ત્યારે ઇન્દ્રદેવે કર્ણને કહ્યું કે હે કર્ણ, તમે પૂરા જીવન દરમિયાન માત્ર ચીજ વસ્તુનું દાન કર્યું છે, સોનું, ચાંદી વગેરે, અને તમારા પૂર્વજો કે પિતરોને માટે પણ કંઈ કાર્ય કર્યું નથી.
જવાબમાં કર્ણએ કહ્યું કે હું મારા પૂર્વજો વિશે જાણતો જ ન હતો. ત્યારે ઇન્દ્રદેવ કર્ણને કહે છે કે ભાદરવા માસના 16 દિવસની અવધિ હોય છે, તે દરમિયાન તમે પૃથ્વી પર જાઓ અને ત્યાં જઈને પિતરોના માટે શ્રાદ્ધ કર્મ કરો, દાન પુણ્ય કરો, અન્નદાન કરો, જલદાન કરો અને પછી પાછા આવો, જેથી તમને અહીં ભોજન પ્રાપ્ત થશે. ત્યારે કર્ણને ફરી આ શ્રાદ્ધ પક્ષ દરમિયાન ધરતી લોક ઉપર મોકલવામાં આવ્યા હતા અને કર્ણએ એ જ પ્રમાણે શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન આદિ કર્યું. ત્યાર પછી ફરી તેમને મોક્ષ પ્રાપ્ત થયું. આ રીતે શ્રાદ્ધ પક્ષનું મહાત્મય છે કે આપણે આપણા પિતરો માટે કંઈક ને કંઈક દાન પુણ્ય કરવું જોઈએ. આપણે પિતૃ કાર્ય કરીએ, શ્રાદ્ધ, પિંડદાન આદિ, તેમાં પણ તુલસીનો પ્રયોગ કરી શકાય છે, તુલસી અર્પિત કરી શકાય છે, જેથી શુદ્ધતા રહે. ગંગાજલનો ઉપયોગ કરી શકાય છે. કુશ ઘાસની પવિત્રી પહેરાય છે, કુશ ઘાસનો ઉપયોગ થાય છે, તે પણ ઘણું પવિત્ર મનાય છે. ગરુડ પુરાણમાં એવું બતાવ્યું છે કે ગરુડદેવ અમૃતનો કળશ લઈને જ્યારે સ્વર્ગમાં જતા હતા ત્યારે તેમાંથી થોડીક બૂંદ ધરતી ઉપર પડી, તેમાંથી જ કુસા ઘાસ ઉત્પન્ન થયું હતું, જેમ દુર્વા ઉત્પન્ન થયા હતા. માટે કુશા ઘાસને પવિત્ર મનાય છે દરેક ધાર્મિક અનુષ્ઠાનમાં. ધાર્મિક માન્યતા અનુસાર અનામિકા આંગળી છે જે આપણી ટચલી આંગળીથી બાજુમાં, તે અનામિકા આંગળી કહેવાય છે. તેમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશનો વાસ મનાય છે. અનામિકાના મૂળ ભાગમાં ભગવાન મહાદેવ, મધ્ય ભાગમાં ભગવાન નારાયણ અને અગ્રભાગમાં પરમપિતા બ્રહ્માજી નિવાસ કરે છે. માટે આ આંગળી પવિત્ર મનાય છે હાથમાં. અને શ્રાદ્ધ કર્મ દરમિયાન કુસાની જે અંગૂઠી પહેરાય છે તે આ આંગળીમાં ધારણ કરવી જોઈએ અને ત્યારબાદ પિતરોનું સ્મરણ કરવું જોઈએ, પિતરોનું કાર્ય કરવું જોઈએ, શ્રાદ્ધ, તર્પણ આદિ. પિતૃ કાર્યમાં અંગૂઠાનો પ્રયોગ પણ થાય છે. જ્યારે આપણે પિતરોને જલ અર્પિત કરીએ છીએ ત્યારે બે હાથની અંજલિ ભરીને અથવા તો જલનો લોટો લઈને આપણે અંગૂઠાથી પિતરોને જલ અર્પિત કરીએ છીએ. તે અંગૂઠાના ભાગનો પણ ઘણું મહત્વ છે. અંગૂઠાનો જે ભાગ આવે છે તેને પિતૃતીર્થ તરીકે મનાય છે. માટે પિતરોને અંગૂઠાના માધ્યમથી જલ અર્પિત કરાય છે, જેથી આપણે પિતરોને જે કાંઈ જલ અર્પિત કરીએ તે પિંડ કે તે જલ પિતરો સુધી પહોંચે, pitru પ્રસન્ન થાય, તેમની આત્માને શાંતિ મળે. પિતૃ તર્પણ કરતી વખતે અંગૂઠાના માધ્યમથી જ જલ અર્પિત કરવું ઉચિત મનાય છે. શ્રાદ્ધનું અન્ન, શ્રાદ્ધ કર્મનું ફળ આપણે પિતૃઓને જ્યાં હોય ત્યાં, જેવા હોય, જેમને અનુરૂપ હોય એ રીતે પહોંચે એના માટે પ્રાર્થના કરીએ છીએ. જેમના માટે આપણે દાન પુણ્ય કરીએ છીએ તે આત્મા આપણી વાત અવશ્ય સાંભળે છે. આપણા પૂર્વજ આપણને જરૂર સાંભળે છે. ગરુડ પુરાણમાં પણ આ શ્રાદ્ધ કર્મનું ઉલ્લેખ કરાયેલો છે. ભગવાનનું વાહન ગરુડદેવ ભગવાન શ્રી નારાયણને પૂછે છે કે હે સ્વામી, પરલોકથી આવીને આ પૃથ્વી પર શ્રાદ્ધમાં ભોજન કરતા પિતૃઓને કોઈએ જોયા છે ખરા? ત્યારે ભગવાન કહે છે, હે ગરુડ, સાંભળ, સીતાજીનું એક ઉદાહરણ તને કહું છું. જે રીતે સીતાજીએ પુષ્કર તીર્થમાં પોતાના સસરા વગેરે ત્રણ પિતૃઓને શ્રાદ્ધમાં નિમંત્રિત બ્રાહ્મણના શરીરમાં પ્રવિષ્ટ થયેલા જોયા હતા, એ વિશે કથા સાંભળ. આમ કહીને ભગવાન નારાયણ કહે છે, જ્યારે પિતાની આજ્ઞા પ્રાપ્ત કરીને શ્રી રામજી વનમાં ચાલ્યા ગયા, ત્યારે એમણે એકવાર સીતાજી સાથે પુષ્કર તીર્થમાં યાત્રા કરી. તીર્થમાં પહોંચીને શ્રી રામજીએ શ્રાદ્ધ કરવાનો નિર્ણય કર્યો. સીતાજીએ એક પાકેલા ફળને રાંધીને શ્રી રામજી સમક્ષ મૂક્યું. શ્રાદ્ધ કર્મમાં દીક્ષિત થયેલા શ્રી રામજીની આજ્ઞાથી પોતે દીક્ષિત થઈને સીતાજીએ એ ધર્મનું સમ્યક રીતે પાલન કર્યું. એ વખતે સૂર્ય આકાશ મંડળની મધ્યમાં પહોંચી ગયો અને દિવસનું આઠમું મુહૂર્ત આવી ગયું હતું, એટલે કે બપોરનો સમય જે 11થી 12 વાગ્યા સુધીમાં પિતરોને આપણે શ્રાદ્ધ કર્મ કરી શકીએ છીએ, બ્રાહ્મણોને ભોજન કરાવી શકીએ છીએ. શ્રી રામજીએ જે ઋષિઓને નિમંત્રિત કર્યા હતા તેઓ બધા ત્યાં આવી ગયા. આવેલા એ ઋષિઓને જોઈને સીતાજી શ્રી રામજીની આજ્ઞાથી અન્ન પીરસવા માટે ત્યાં આવ્યા, પરંતુ બ્રાહ્મણોની વચ્ચે જઈને તેઓ તરત જ ત્યાંથી દૂર ચાલ્યા ગયા અને લતાઓની વચ્ચે છુપાઈને બેસી ગયા. આ વાત જાણીને શ્રી રામજીને વિચાર કર્યો કે બ્રાહ્મણોને ભોજન કરાવ્યા વિના સીતાજી લજ્જાને કારણે ક્યાં છુપાઈ ગયા? પહેલાં હું આ બ્રાહ્મણને ભોજન કરાવી દઉં, પછી સીતાજીની શોધ કરીશ અને તેમને પ્રશ્ન કરીશ. આમ વિચારીને શ્રી રામજીએ પોતે જ બ્રાહ્મણોને ભોજન કરાવ્યું. ભોજન પછી બ્રાહ્મણો તો ચાલ્યા ગયા. પછી શ્રી રામજી સીતાજી પાસે જઈને બોલ્યા, હે સીતે, બ્રાહ્મણોને જોઈને તમે લતાઓ પાછળ કેમ છુપાઈ ગયા? આથી સીતાજી નતમસ્તક થઈને શ્રી રામજી સમક્ષ ઊભા રહી ગયા અને બોલ્યા, હે સ્વામી, આ શ્રાદ્ધમાં ઉપસ્થિત બ્રાહ્મણના અગ્રભાગમાં મેં આપના પિતાશ્રીના દર્શન કર્યા. એ જ રીતે મેં બીજા બે મહાપુરુષોને પણ જોયા. આથી કરીને હું આપને કહ્યા વિના એકાંતમાં ચાલી ગઈ.
હે સ્વામી, વલ્કલ અને મૃગચર્મ ધારણ કરેલી હું પિતા સમક્ષ કેવી રીતે જઈ શકું? મારા હાથે હું પિતાજીને ભોજન કેવી રીતે આપી શકું? હું એ જ છું જે પહેલાં બધા જ પ્રકારના આભૂષણોથી સુશોભિત રહેતી હતી. આથી મનમાં આવેલી લજ્જાને કારણે હું પાછી વળી ગઈ હતી. આમ આ કથા બતાવે છે કે શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓનું આપણે જ્યારે પણ તર્પણ, શ્રાદ્ધ કર્મ કરીએ છીએ ત્યારે કોઈને કોઈ વેશમાં આપણા પૂર્વજ આપણી પાસે અવશ્ય આવે છે. જેવી રીતે ગોચરમાં સેંકડો ગાયોમાં છુપાયેલ પોતાની માને વાછરડું શોધી જ લે છે, એવી જ રીતે શ્રાદ્ધ કર્મમાં આપેલા પદાર્થોને મંત્રો ત્યાં જ પહોંચે છે જ્યાં અધિકારી આપણા pitru છે, એ જીવ છે. પિતરોનું નામ, ગોત્ર, મંત્ર શ્રાદ્ધમાં આપેલા અન્નને એમની પાસે લઈ જાય છે, પછી ભલે તેઓ ગમે તે યોનિમાં કેમ ન હોય. શ્રાદ્ધમાં અન્ન આદિથી એમની તૃપ્તિ અવશ્ય થાય છે. ગરુડ પુરાણમાં શ્રાદ્ધના મહિમા વિશે કહેવામાં આવ્યું છે કે સમય અનુસાર જો શ્રાદ્ધ કરવામાં આવે તો કુળમાં કોઈ દુઃખી થતું નથી, એટલે કે પિતરોના આશીર્વાદથી તેઓ હંમેશા સુખી રહે છે. પિતરોની પૂજા કરીને મનુષ્ય આયુષ્ય, સંતાન, યશ, સ્વર્ગ, કીર્તિ, પુષ્ટિ, બળ, શ્રી, પશુ, સુખ, ધન, ધાન્ય આદિને પ્રાપ્ત કરી શકે છે. દેવકાર્યથી પણ પિતૃકાર્યનું વિશેષ મહત્વ છે. મનુષ્ય દ્વારા શ્રાદ્ધમાં પૃથ્વી ઉપર જે અન્ન નાખવામાં આવે છે એનાથી જે પિતૃઓ પિશાચ યોનિમાં ઉત્પન્ન થાય છે તેઓ પણ સંતુષ્ટ થઈ જાય છે. શ્રાદ્ધમાં સ્નાન કરવાથી ભીંજાયેલા વસ્ત્રો દ્વારા જે જળ પૃથ્વી ઉપર પડે છે એનાથી વૃક્ષ યોનિને પ્રાપ્ત થયેલા પિતરોની સંતુષ્ટિ થાય છે. એ જે ગંધ તથા જળ ભૂમિ પર પડે છે એનાથી પણ દેવત્વ યોનિને પ્રાપ્ત થયેલા પિતૃઓને સુખ પ્રાપ્ત થાય છે. જે પિતૃઓ પોતાના કુળથી બહિષ્કૃત છે, ક્રિયાઓને યોગ્ય નથી, સંસ્કારહીન અને વિપન્ન છે, એ બધા જે શ્રાદ્ધ પક્ષમાં આપણે પિતૃઓને શ્રાદ્ધ નાખીએ છીએ તે પાછળ માર્જન કરેલું જળ વધે છે તેનું ભક્ષણ કરે છે. શ્રાદ્ધમાં ભોજન કરીને બ્રાહ્મણો દ્વારા આચમન, જળપાન કરાવવામાં આવે. જે જળ ગ્રહણ કરવામાં આવે છે એ જળથી એ પિતૃઓને સંતુષ્ટિ પ્રાપ્ત થાય છે. જેમને પિશાચ કૃમિ, કીટની યોની મળી છે તથા જે પિતરોને મનુષ્ય યોની પ્રાપ્ત થઈ છે એ બધા પૃથ્વી ઉપર શ્રાદ્ધમાં આપવામાં આવેલા પિંડોમાં વપરાયેલા અન્નની અભિલાષા કરે છે, એનાથી જ એમને સંતુષ્ટિ પ્રાપ્ત થાય છે. આ પ્રમાણે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્યો દ્વારા વિધિપૂર્વક શ્રાદ્ધ કરવામાં આવતા જે શુદ્ધ કે અશુદ્ધ જળ, અન્ન ફેંકવામાં આવે છે એનાથી જેમણે અન્ય જાતિમાં જઈને જન્મ લીધો છે એમની પણ તૃપ્તિ થઈ જાય છે. જે મનુષ્ય અન્યાયપૂર્વક અર્જિત કરેલા પદાર્થોથી શ્રાદ્ધ કરે છે એ શ્રાદ્ધથી ચંડાળ યોનિમાં જે પિતૃઓ છે તેમની પણ તૃપ્તિ થાય છે. ભગવાન શ્રી નારાયણ ગરુડને કહે છે, હે ગરુડ, આ સંસારમાં શ્રાદ્ધના નિમિત્તે જે કંઈ પણ અન્ન, ધન આદિનું દાન પોતાના બંધુ બાંધવો દ્વારા આપવામાં આવે છે એ બંધુ પિતૃઓને પ્રાપ્ત થાય છે. અન્ન, જળ, શાક, પાન આદિ દ્વારા યથાશક્તિ જે શ્રાદ્ધ કરવામાં આવે છે એ બધું પિતૃઓની તૃપ્તિનું કારણ બને છે. શ્રાદ્ધ અંગે જગતપિતા બ્રહ્માજીનું કહેવું છે કે મનુષ્યલોક પોષણની દ્રષ્ટિથી જે કોઈ શ્રાદ્ધ કરશે એના પિતૃગણ સદાય પુષ્ટિ તેમજ સંતતિ આપશે. શ્રાદ્ધમાં ચાંદીનું દાન દર્શન પિતૃઓને અનંત અક્ષય તેમજ સ્વર્ગ આપનાર, તારનાર દાન ગણાય છે. ચાંદી પિતૃઓને અત્યંત પ્રિય છે. સોના, ચાંદી, તાંબામાંથી બનાવેલી વસ્તુઓ, જનોઈ, તલ, વસ્ત્ર, દર્ભ, કામળા તેમજ બીજી પવિત્ર વસ્તુઓ, મન, વચન, કર્મનો યોગ, આ બધી વસ્તુઓ શ્રાદ્ધમાં પવિત્ર મનાય છે. પરમપિતા બ્રહ્માજી, ભગવાન શ્રી હરિનારાયણ, રુદ્રદેવતા, યમ દેવતા અને તત્પુરુષ દેવતાનું પૂજન થાય છે. આ પાંચ દેવતાના પિંડનું વિધિવત પૂજન કરવું અને જળધારા કરાય છે, જેને પંચદેવ શ્રાદ્ધ કહે છે. હવે આપણે જાણી લઈએ કે આપણા જીવનમાં, ઘરમાં કે કુંડળીમાં પિતૃદોષ નિર્મિત શા માટે થાય છે. રાહુ અને કેતુ અને શનિ ગ્રહ એવા છે કે જે પિતૃદોષ નિર્માણ કરે છે. પિતૃદોષ એટલે શું? જ્યારે પણ ઘરની વ્યક્તિ કોઈ મૃત્યુ પામે છે, સ્વર્ગવાસ થાય છે, ત્યારે તેમની પાછળ જે અંતિમ ક્રિયા કરાય છે તે વિધિવત કરાતી નથી. જે લોકોનું અંતિમ સંસ્કાર વિધિ વિધાનથી થતું નથી એમના ઘરમાં પિતૃદોષની પીડા ઉત્પન્ન થાય છે. જાણે અજાણે અથવા તો સર્પ યા નાગની હત્યા થઈ હોય તો પણ પિતૃદોષ લાગી શકે છે, કારણ કે સર્પ તે રાહુ કેતુ સંબંધી માનવામાં આવે છે અને સાપોને તો આપણે પૂજનીય પણ માનીએ છીએ. ભગવાન શિવશંકરની પૂજા કરીએ કે ભગવાન નારાયણની પૂજા કરીએ તો પણ પિતૃદોષમાં શાંતિ પ્રાપ્ત થાય છે. પીપળાનું વૃક્ષ છે, લીમડાનું વૃક્ષ છે કે વડ વૃક્ષ છે, તેને ઘર પાસે આસપાસ ઉગેલા હોઈને કાપવામાં આવે તો પણ પિતૃદોષ લાગુ પડે છે. જીવનમાં વારંવાર બાધા આવે છે. માટે આવા વૃક્ષોને વિધિ વિધાનથી કાપવા જોઈએ. બ્રાહ્મણો પાસે શાંતિ પાઠ કરાવવો જોઈએ. જો પૂર્વજોનું અકાલ મૃત્યુ થયું હોય તો પણ પિતૃદોષ લાગુ પડે છે. જો પિતૃની શાંતિ પૂજા કરવામાં આવે તો પિતૃદોષમાંથી શાંતિ પણ મળે છે અને ગયેલું સુખ પાછું મળે છે. જે લોકોના મૃત્યુ બાદ પોતાના પૂર્વજોનું તર્પણ, પિંડદાન, શ્રાદ્ધ કરવામાં આવતું નથી તેવા ઘરમાં પણ પિતૃદોષ લાગુ પડે છે. ત્યાં સુધી કે જે બાળક જન્મે છે તેમના વંશમાં તેમનામાં પણ પિતૃદોષ જોવા મળે છે. હવે આપણે આ પિતૃદોષમાંથી મુક્તિ માટે કયા ઉપાય કરવા તે પણ જાણી લઈએ. પોતાના પૂર્વજો નિમિત્તે પ્રતિદિન દક્ષિણ દિશા તરફ મુખ કરીને દીપક પ્રજ્વલિત કરવો જોઈએ. પિતૃ નિમિત્તે શ્રાદ્ધ કર્મ કરીને કંઈક ને કંઈક પિતૃને પ્રિય હોય એવું દાન કરતું રહેવું. પીપળાના વૃક્ષની પૂજા કરવી, ગંગા જલ પીપળના જળમાં અર્પિત કરવું, પિતૃના આશીર્વાદ માટે પ્રાર્થના કરવી. પિતૃપક્ષ દરમિયાન જો આ કાર્ય કરવામાં આવે તો pitru પ્રસન્ન થાય છે, જીવનમાં સમસ્યાનો અંત આવે છે અને સફળતા પણ પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત યોગ્ય પંડિતો કે બ્રાહ્મણોને બોલાવીને કાલસર્પ દોષ હોય, સર્પદોષ હોય, પિતૃદોષ હોય તેની શાંતિ પણ કરાવી શકીએ છીએ. શિવ મંદિરમાં જઈને ભગવાન મહાદેવની ધૂપ, દીપ, નૈવેદ્ય કાળા તલથી પૂજન કરવું જોઈએ. નાગ નાગિનની જોડ અર્પિત કરવી જોઈએ. ત્યારબાદ નાગ નાગિનની જે જોડ છે તે શ્રીફળ સાથે રાખીને વહેતી નદીમાં વહાવી દેવું જોઈએ. આમ કરવાથી પણ પિતૃદોષ શાંત થાય છે. આ ઉપરાંત આ પિતૃપક્ષ દરમિયાન શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ છે, ગીતાજીનો પાઠ છે, ભાગવત મહાપુરાણ છે, રામાયણ ગ્રંથનો પાઠ છે, હનુમાન ચાલીસા છે, તે સર્વકાય કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. જો આપણી પાસે ધન ન હોય અને આપણે pitru કાર્ય કરવા માટે સમર્થ ન હોય તો પિતરોને આ રીતે પ્રાર્થના કરાય છે. કોઈ એકાંત સ્થાનમાં જઈને surynarayan દેવના દર્શન કરીને દિગ્પાલોને હાથ જોડીને આ રીતે તિલાંજલિ આપવી જોઈએ. હાથમાં જલ લઈને તેમાં ચપટી તલ નાખીને surynarayan સમક્ષ ઊભા રહીને સૂર્યદેવ સામે જોઈને અથવા આકાશ સામે જોઈને પિતૃઓને પ્રાર્થના આ રીતે કરવી જોઈએ. હે મારા પિતૃઓ, આપનું શ્રાદ્ધ કરવા માટે મારી પાસે ન ધન છે ન સામગ્રી, તેથી હું આપ સૌ પિતૃઓને ભક્તિ ભાવપૂર્વક નમસ્કાર કરું છું, ક્ષમા યાચું છું. આપ સૌ આ પવિત્ર જલમાં નાખેલા તલની આ અંજલિ સ્વીકારીને તૃપ્ત થાવ. મારી આપના પ્રત્યેની ભક્તિ તથા ભાવના જોઈને તૃપ્ત થઈને પ્રસન્ન થાવ અને મને આશીર્વાદ આપો.
આમ બોલીને જે હાથમાં તલવાળું જળ છે તે પિતરોને અર્પિત કરાય છે. ત્યારબાદ ગાયને લીલું ઘાસ ખવડાવવું જોઈએ. આમ કરવાથી પિતરોને સદગતિ પ્રાપ્ત થાય છે. પરલોકગત જીવાત્મા શ્રાદ્ધ કરવાની બધી સ્થિતિ મન અંતઃકરણને સારી રીતે જાણી સમજી શકે છે. તેથી જો શ્રાદ્ધ કરવાની આપણા હૃદયથી ભાવના સાચી હશે તો પિતૃઓ તેનો સ્વીકાર અવશ્ય કરે છે. માત્ર મધુર વિનમ્ર વચનોથી પણ તૃપ્ત થઈ જાય છે અને પોતાના વંશ વારસદારને, શ્રાદ્ધ કરનારને આશીષ આપે છે. પિતરોના આશીર્વાદ મળે તો જીવનમાં કુળદેવતા કુળદેવીના પણ આશીર્વાદ પ્રાપ્ત થઈ જાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. બોલો પિતૃદેવતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.